ચૂંટણી કાર્ડમાં આપણે ઘરે બેઠા જ નામ, અટક, સરનામું કોઈ પણ જાતનો સુધારો ઘરે બેઠા જ મોબાઈલમાંથી કરી શકીએ છીએ. તો વીડિયો પૂરો જોજો ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, ચૂંટણી કાર્ડમાં કોઈ પણ જાતનો સુધારો કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં લખી દેવાનું છે વોટર, એવું તમારે ટાઈપ કરી લેવાનું છે. મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ને ચેનલને તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, ફર્સ્ટ જે લિંક આવે છે એ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ છે, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે તમે ઓફિશિયલ તમને આ વેબસાઇટ જોવા મળશે. અંદર તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે ફર્સ્ટ વખત તમે આ વેબસાઇટમાં આવો છો તો તમારે જો ઉપર લોગિન અને સાઇનઅપ લખેલું છે તો તમારે સૌપ્રથમ સાઇનઅપ કરવાનું રહેશે, એટલે એક નાનું એવું રજિસ્ટ્રેશન આવશે એ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે લોગિન થવાનું રહેશે. હવે સાઇનઅપ ઉપર આપણે ક્લિક કરશું તો મિત્રો, સાઇનઅપમાં બહુ બીજું કંઈ મોટું નથી. એમાં તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, ત્યારબાદ તમારે voter I D card number આપવાનો થશે એમાં. એવી રીતના તમે સાઇનઅપ કમ્પ્લીટ કરી અને ત્યારબાદ તમે લોગિન પર ક્લિક કરશો. ઉપર જો લોગિન લખેલું છે એની ઉપર ક્લિક કરશો એટલે તમે mobile number, email I D, E P I C number એટલે કે ચૂંટણી કાર્ડ નંબર, એના કોઈ પણ નાખીને તમે લોગિન થઈ શકો છો. ત્યારબાદ તમે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે એક મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી વેરીફાઈ અને લોગિન થઈ જવાનું છે. ત્યારબાદ જો તમને ઉપર અહીંયા જ્યાં લોગિન લખેલું આવતું હતું ત્યાં તમને અનઆઈડેન્ટિફાઈ એવું લખેલું જોવા મળશે. હવે મિત્રો, ચૂંટણી કાર્ડમાં કોઈ પણ સુધારો કરવા માટે જો અહીંયા નીચે સ્ક્રોલ તમારે કરવાનું છે. તમારે જો નવું ચૂંટણી કાર્ડ કઢાવવું તો તેનું ફોર્મ તમે ભરી શકો છો અહીંથી. હવે જો અહીં નીચે તમને જોવા મળશે કરેક્શન ઓફ એન્ટ્રી. મિત્રો, આ આઠ નંબરનું ફોર્મ છે, એટલે કે તમે આ ફોર્મ ભરી અને તમારું ઈપીઆઈસીને અપડેટ કરી શકો છો. તો આપણે અહીંયા ફિલ ફોર્મ એટ એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે જો સેલ્ફ પર ક્લિક કરી અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. હવે તમારો ઈપીઆઈસી નંબર અહીં ઓટોમેટિક ફિલ થઈને આવશે અને જો તો ન આવે તો તમારે તમારો ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરીને સબમિટ પર તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ તમારા જે ચૂંટણી કાર્ડની ડિટેલ છે એ તમને જોવા મળશે, નામ ને બધું. હવે તમારે તેને ઓકે, અહીં નીચે ઓકે લખેલું જોવા મળશે, એ ક્લિક કરી દેવાનું છે. હવે જો અહીંયા નીચે ચાર ઓપ્શન જોવા મળશે કે તમારે ચૂંટણી કાર્ડમાં એડ્રેસ બદલવું છે, કોઈ નામમાં સુધારો કરવો છે, અથવા તમારે કોઈ કરેક્શન વગર જ તમારે નવું ચૂંટણી કાર્ડ જોઈએ છે. તો એવી રીતના તમે ચાર ઓપ્શન જોવા મળશે. એમાં આપણે જે ફર્સ્ટ ઓપ્શન છે કે સરનામું ચેન્જ કરવું છે તો તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. એમાં પણ બે ઓપ્શન જોવા મળશે કે તમારે એ જ વિધાનસભામાં શિફ્ટ થવાનું છે કે અધર વિધાનસભામાં શિફ્ટ થવાનું છે. જો તમારે એટલા એરિયામાં જ તમારે સરનામું બદલાવવું હોય તો પહેલું ઓપ્શન, અને જો તમારે આખો તાલુકો જિલ્લો જ બદલી જતો હોય તો બીજું ઓપ્શન સિલેક્ટ કરી અને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે જો ફોર્મ ભરવાનું અહીં ખુલી ગયું છે, તો આપણે સરનામું બદલવા માટેનું આ ફોર્મ છે. મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારી એક રિક્વેસ્ટ છે કે તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, સૌપ્રથમ આપણે અહીંથી આપણું સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે, એટલે કે ગુજરાત સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ અહીંથી જે પણ જિલ્લો તમારે લાગુ પડતો હોય, નવું એડ્રેસનું વાત છે, એ તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે. જે એડ્રેસ તમારે ચેન્જ કરવાનું છે, ત્યારે અપડેટ કરવાનું છે, એની મિત્રો અહીં વિધાનસભા સિલેક્ટ કરી લેવાની છે તમારે. ત્યારબાદ નીચે જો અહીંયા નેક્સ્ટ લખેલું તમને જોવા મળશે, ત્યાં તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે એની નીચે મિત્રો જો તમારું નામ ને ચૂંટણી કાર્ડ નંબર જોવા મળશે. ત્યારબાદ અહીં આધાર કાર્ડ પર આપણે ટીક માર્ક કરી અને નીચે આધાર કાર્ડ નંબર તમારે એન્ટર કરી દેવાનો છે. તો આપણે ફટાફટ આધાર કાર્ડ નંબર એન્ટર કરી દઈએ. નેક્સ્ટ મિત્રો, નીચે જો મોબાઈલ નંબર, તો my self લખેલું છે, જે સેલ્ફ, ત્યાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ ઈમેલ આઈડી પર ટીક કરવાનો છે, એક ઈમેલ આઈડી તમારે એન્ટર કરી દેવાનો છે અને નીચે જો નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે નીચે જો શિફ્ટિંગ ઓફ રેસિડેન્સ એવું લખેલું આવશે. અહીં તમારે કંઈ લખવાનું નથી, પણ નીચે તમારું જે અત્યારે હાલનું સરનામું છે, તમારે જે ચેન્જ કરવાનું છે એ તમારે આખું અહીંયા લખી દેવાનું છે. હવે અહીંયા આપણે જો પહેલી જે લાઇનમાં આપણે ઇંગ્લિશમાં લખશું તો નીચે ઓટોમેટિક ગુજરાતીમાં આવી જશે, આપણી રિજનલ લેંગ્વેજમાં જો ઓટોમેટિક આવી ગયું. એવી જ રીતના સ્ટ્રીટ એટલે કે સોસાયટીનું નામ લખી દેવાનું છે. ત્યારબાદ નીચે જો વિલેજનું નામ છે, ટાઉન અથવા સિટી, તમે જે પણ ગામ લાગુ પડતું હોય એ તમારે લખી દેવાનું. એવી જ રીતના તમારે પોસ્ટ ઓફિસ લખી દેવાની છે, પિનકોડ તમારે લાગુ પડતો એ લખી દેવાનો છે. નીચે જો અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાની છે. હવે એ એડ્રેસ તમારે જે ચેન્જ કરવાનું છે એનું એક ડોક્યુમેન્ટ તમારે જોડવાનું થશે આમ. તો આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોડી શકીએ? જો અહીં ઇલેક્ટ્રિસિટી બિલ છે, ગેસ કનેક્શન બિલ છે, આધાર કાર્ડ છે, ત્યારબાદ કરંટ પાસબુક, ઘણા બધા અહીં ઓપ્શન તમને જોવા મળશે. એની ઓધર ડોક્યુમેન્ટ તમે જોડી શકો છો. એડ્રેસ પ્રૂફ તમારે કંઈ અપલોડ કરવાનું થશે બે એમબી સુધીનું. તો આપણે આધાર કાર્ડ અપલોડ કરી દઈએ. અહીંથી અહીંથી ફાઇલ ચૂઝ કરી અને બે એમબીથી અંદરની હોય એવી ફાઇલ તમારે ચૂઝ કરી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ અહીં ડિક્લેરેશન જોવા મળશે. એ બડ તમારે આજની ડેટ જોવા મળશે અને તમારે અહીં તમારું પ્લેસ એટલે કે સિટીનું નામ લખી અથવા વિલેજનું નામ લખી નીચે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે.
નીચે આપણું નામ આખું અહીં જોવા મળશે. હવે લાસ્ટમાં તમારે કેપ્ચા નાખી અને ફાઇનલ જો એ પ્રિવ્યૂ એન્ડ સબમિટ એવું લખેલું છે, તમારે સબમિટ કરી દેવાનું છે. તમને એક રેફરલ નંબર આપવામાં આવશે, એનાથી તમે તમારું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.